રાજકોટમાં સ્ટેશનરી વેપારીઓની સંખ્યા પાંચસોથી સાતસો જેટલી છે, ત્યારે સ્કૂલમાં શિક્ષણ આપવાની જગ્યાએ વેપાર શરૂ થયો છે. વીસ ટકાથી ઓછા કરી વેપારી વસ્તુઓ આપે છે, જેમાં વાલીઓને ફાયદો છે, કારણ કે આ વર્ષની ગણતરીએ સ્ટેશનરી સિઝનમાં પચીસ ટકા ધંધો વેપારીઓમાં હતાશાને કારણે નવ નેવું ટકા માલ સ્કૂલમાંથી અપાય છે. સ્ટેશનરીમાંથી વાલી ખરીદી કરશે તો તેને પુષ્કળ ફાયદો મળશે તેમ પ્રમુખ દ્વારા જણાવાયું છે. તે અંગે સરકારને રજૂઆત કરતા સ્કૂલમાં થતા વેપાર બંધ કરવાના તાત્કાલિક પગલાં લેવામાં આવે તે માટે રજૂઆત કરવામાં આવી છે.
નથી થતા ક્યાંય.
તો પછી સારામાં સારું કરે.
ના, એ બહુ તમે બહુ જોરદાર બધા મીડિયાએ ઉપાડી લીધું ને એના હિસાબે જ
અમે તો શું છે કે અમે તો એને આ મેટરનું પેલા સત્ય જોઈ મોરબી અને લોકો સમક્ષ આપણે કોઈ ઓપિનિયન જ નથી લેતા. શરૂઆતમાં જે હે આપણે અહીંયા ખડે પગે રહીને રિપોર્ટિંગ કર્યું ને.
આ વખતની સિઝનની અંદર અમારે બધાય સ્ટેશનરીવાળા વેપારીને, તમને રાજકોટની વાત કરું તો રાજકોટમાં અંદાજે પાંચસોથી છસો સ્ટેશનરીના વેપારી છે, બધી વસ્તુ વેચતા હોય, બધાને સિઝન પચીસ ટકા ગઈ છે. નેવું ટકા માલ સ્કૂલમાંથી દેવાઈ ગયો છે. સ્કૂલ આજે તગડી ફી ઉઘરાવા છતાં પણ આજે આ બધી વસ્તુમાં ધંધામાં ધ્યાન દે છે, ન કોઈ પણ જાતનું છોકરાઓને ભણાવવાનું કામ કરવાની જગ્યાએ સ્કૂલની અંદર આ એક વેપાર થઈ ગયો છે. વેપાર કરવાની જગ્યાએ જો સ્કૂલ ભણાવે અને વિદ્યાર્થીઓને જો બહારથી લેવાનું કહીએ તો એ જ વસ્તુ અમે અહીંયા પંદરથી વીસ ટકા વેપારીઓ એનાથી ઓછા ભાવે વસ્તુ આપતા હોય છે, તો વાલીઓને પણ ફાયદો થાય છે. અત્યારે સ્કૂલો એવું બધું કરે છે કે અંદરથી બધું પુસ્તકો, સ્વાધ્યાય પોથી, નવનીતો, અત્તર પ્રવૃત્તિની વસ્તુઓ, સ્કૂલ ડ્રેસ, મોજા, આ તે બધું એક જ જગ્યાએથી એને સ્કૂલમાંથી જ લેવાનું રહે. ઇવન કે અમારા રોલ, પૂઠા ચડાવ્યા પછી સ્ટીકર, આ બધી વસ્તુ અંદરથી આપીને બમણા ભાવથી આપે છે. જે વસ્તુ અમે રોલના પચાસ સાઠ રૂપિયા લે, એ સ્કૂલમાં એંસી સો રૂપિયા લે છે અને વાલીઓને એકદમ આની અંદર બોજ પડે છે. અમારી એવી નમ્ર વિનંતી છે સહકારને કે આવા માટે થઈને તમે નિર્ણય એક બનાવો. હમણાં જ એક આ અમદાવાદના ડીઓએ અમદાવાદની સ્કૂલને બધી જગ્યાએ આપ્યું છે, એવું અહીંયા બીજે બધે સૌરાષ્ટ્રમાં કરાવો એ અમારી ખાસ વિનંતી છે કે સ્કૂલમાંથી કોઈ પણ જાતનો માલ વેચાણ છે, સ્કૂલ છે એ ખાલી ફક્ત વિદ્યા માટે થઈને જ છે. તમે વિદ્યાર્થીઓને વિદ્યા આપો એ જરૂરી છે, ન કે નહીં આવા ધંધા કરવા માટે થઈને.
રાજકોટના આપના એસોસિએશનમાં કેટલા લોકો છે સ્ટેશનરીના જોડાયેલા?
અમારા ડિસ્ટ્રીબ્યુટર એસોસિએશનમાં તો રાજકોટના ઘણા બધા છે, અમારા ડિસ્ટ્રીબ્યુટરો જ છે, પણ સ્ટેશનરી એસોસિએશનમાં તો અમારા એકસો લગભગ એકસો નેવુંથી બસો જણા હશે.
બધાની રજૂઆત આ જ છે.
બધાની રજૂઆત એક જ હોય ને, કારણ કે બધાને માર પડેલો છે. તમને એમ કહો પચીસ ટકા ધંધો એટલે શું કહેવાય? કારણ કે અમારી રોજીરોટી આના ઉપર છે. અમારા બાળકો, અમારા રોજીરોટી પછીના અમારા જે દુકાને જે માણસો કામ કરતા હોય એનો પગાર, એનું ઘર આના ઉપર હાલતું હોય. જો આ વસ્તુ ધીમે ધીમે ઓછી થવા માંડે તો અમારે આ આ વસ્તુ ક્યાં જઈને ઊભી રહે? અને સ્કૂલને આ વસ્તુ કરવાની જ નથી. ગવર્મેન્ટનો નિયમ જ છે, રાઇટ ટુ એજ્યુકેશનનો નિયમ છે કે આ સ્કૂલ કોઈ પણ વસ્તુ વેચી નથી શકતી, પણ આ બધી ઘોડીને પી જાય અને કોઈ પણ કારણોસર ગમે ત્યારે આ બધી વસ્તુ ચાલી જ રહે અંદર ખાને.
તો આમાં શું પગલાં ખરેખર તો લેવા જોઈએ?
ગવર્મેન્ટે પગલાં લેવા જ જોઈએ, જેથી કરીને સ્કૂલ વેચાણ ન કરે અને વાલીઓ જો બહારથી લેશે તો એને ફાયદો ફાયદો ને ફાયદો જ છે. પંદરથી વીસ ટકાથી પચીસ ટકાનો ફાયદો બધી વસ્તુમાં રહેવાનો છે.
તો
અમારી ગણતરી એવી છે કે સરકાર કડક ને કડક પગલાં લે. Thank you very much.
okay, આપનું નામ જણાવી દો, હોદ્દો.
Atul Dakshini, Saurashtra distributor એસોસિએશનનો president.